DEDIYAPADAમા આદિવાસીઓ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપી રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક પોલીસ દ્વારા મીડિયાને પણ વિડીયો લેતા અટકાવવામાં આવ્યા. ડેડિયાપાડા તાલુકાના બોગજ કોલીવાડા ગામે સ્થાનિક ખેડૂતને આપેલી સનદને નજરઅંદાજ કરી કપાસનો ઊભો પાક જંગલ ખાતા દ્વારા નાશ કરવામાં આવ્યો અને નીતિ નિયમોને નિયમો મૂકી સ્થાનિક ફોરેસ્ટ અધિકારીઓ આપખુદ શાહી વલણ ગરીબ આદિવાસીઓ સાથે ભાજપના નેતાઓના ઇશારે રાખી રહ્યા છે. જંગલ ખાતાના અધિકારી દ્વારા સ્થાનિક આદિવાસીઓને ડરાવવા ધમકાવવાના અનેક કિસ્સાઓ આદિવાસી વિસ્તારમાં નાના મોટા બનતા રહ્યા છે, જેની સામે અવાજ ઉઠાવનાર રાજકીય કાર્યકર અને આદિવાસી આગેવાનો ખોટા કેસો કરી દબાવી દેવાનો પોલીસને આગળ ધરી ભાજપ સરકાર પ્રયત્ન કરી છે. તેનું તાજું ઉદાહરણ ડેડિયાપાડાના ધારાસભ્યશ્રી છે, જેનો વિરોધમાં અને જંગલ અધિકારી કાયદા 2006 મુજબ જે ખેડૂતો જમીન ખેડી રહ્યા છે તેની માલિકી હક આપવા તેમજ પેન્ડિંગ દાવાઓને મંજૂર કરાવવા માટે અમે કોંગ્રેસ પક્ષના તમામ કાર્યકરો આદિવાસી સમાજને પડખે ઊભા છે. આ અંગે સરકારની જો હુકમી અને આદિવાસી વિરોધી નીતિનો વિરોધ નોંધાવતા સરકાર અને સ્થાનિક પ્રશાસન દ્વારા પૂર્વગ્રહયુક્ત વલણ અપનાવી રહ્યાના અનેક કિસ્સાઓ આ વિભાગમાં બનતા રહ્યા છે, જેનો ભોગ આદિવાસી સમાજ અને કચડાયેલો વર્ગ બની રહ્યો છે.
આદિવાસીમાં રાજ નહીં કરવાનું, આદિવાસીમાં આદિવાસી રાજ કરે છે, બીજું કોઈ નહીં જોવે, બીજું કોઈ નહીં જોઈએ.
મીડિયા સાથે કેમ ખરાબ વર્તન કરો છો? ધક્કો કેમ મારો મીડિયાને? હે?
પ્રચાર કરવા એમ દારૂ લઈ જવા તો પોલીસ જ હાથે.
હા,
ધંધો છે, શાકભાજી નહીં લઈ જતા.
શું ધંધો છે પોલીસનો?
દારૂનો.
રસ્તા પર તો
આ સમગ્ર ઘટના શાના લીધે આ બધું આટલું બધું પબ્લિક ભેગું થયું છે? શું છે તમારો પ્રશ્ન?
એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. આજે ઇન્ડિયા ગઠબંધન થાય છે, એમાં અમે સર્વે આદિવાસી સમાજ, કોંગ્રેસ પક્ષ, આમ આદમી પાર્ટી, સર્વે આગેવાનો અમે સાથે છે અને આજે સમાજની લડત હતી એના માટે અમે સર્વે આવેદનપત્ર આપવા આવ્યા છે.
મીડિયાને તમે રોકો છો? મને જ જવા દો નહીં. કોની પરમિશન લેવી પડશે મારે? હે? કોની કોની? કયા સાહેબની? કયા સાહેબની? કયા સાહેબની? અલા ભાઈ, સાંભળો, આ કહે છે મારે પરમિશન લેવી પડે, મારે રિપોર્ટ તો લેવો પડશે કે નહીં અંદર? એટલે પરમિશન અમારે લેવી પડશે મીડિયાની. અરે.
ઉભા. આજે નર્મદા જિલ્લામાં ડેડીયાપાડા તાલુકામાં સમગ્ર જનમેદની ઉમટી પડી છે. નર્મદા જિલ્લામાં જે પોલીસ કર્મી સાથે જે આવેદનપત્ર આપવા, સમગ્ર ઘટના શું છે એ આપણે અહીંયા બેન છે એમના સાથે મુલાકાત કરીશું. આ સમગ્ર ઘટના શાના કારણે આટલી બધી ભીડ જોવા મળી છે? અને મહત્વની વાત તો કરીએ કે મીડિયા તરીકે અમે અંદર જવાની કોશિશ કરીએ છીએ તો મીડિયાને પણ અટકાયત કરવામાં આવે છે પોલીસ દ્વારા, ગેટમાં અંદર જવામાં દેવામાં નથી આવતી. જે અધિકારીઓ ઊભા છે એમના દ્વારા. તો શું આ સમગ્ર ઘટના છે?
આ ઘટના એ છે, અમે આવેદન પત્ર આપવામાં આવ્યા છે તો અમને પોલીસ અંદર જવા દેતી નથી અને આ બધા સરકારના સંયંત્ર છે. સરકાર એટલા માટે જેમ પોલીસ સરકાર કહે છે તેમ પોલીસ કરે છે. અમારે આદિવાસીનું અસ્તિત્વ શું? આ રીતના ચાલશે તો આવી રીતના નહીં ચાલે. સરકાર જાગી જાઓ અને પોલીસ બી જાગી જાઓ ભાઈ. એટલે કહું છે, અમારે આદિવાસીને શું? અમે આદિવાસી છે, અમે આ ભારત દેશના મૂળ માલિક છે, તો અમારી પર આટલી બધી અત્યાચાર કેમ? કેવી રીતના ચાલશે પછી?
આ સમગ્ર ઘટના આજે તમને જે છે એ શેના કારણે તમે આ બધા આવ્યા છો આજે?
અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છે અને અમને અંદર જવા દેતા નથી પોલીસ વાળા.
ઓકે ભાઈ, અહીંયા આજે તમે ભેગા થયા છે, શેના બાબતે ભેગા થયા છો?
અમે છે ને આઝાદીના 75 વર્ષ વીતી ગયા તેમ છતાં બી તે સ્થિતિ તેના કરતા કચરા પેટીની પરિસ્થિતિ દરેક આદિવાસીઓને થઈ રહેલી છે.
અમે અમારા આદિવાસી નેતા માટે આવ્યા છે અમે. નહીં, અમારા સાહેબને અમારે ગમે તે રીતના છોડવો પડે અમારા સાહેબને.
બહુ મોટો અન્યાય થઈ રહેલો છે. એ મારો પ્રશ્ન છે. મારા પ્રશ્નો તો બહુ બધા છે, પણ કહેવા જોઈએ તો મને 15 કાગળ બી લખતા બી મને વાર લાગે એટલો સમય મને જોઈએ.
એ ધારાસભ્ય છે, એને છોડો. મારો એ જ પ્રાર્થના છે જય મગરાને, બસ.
ઓકે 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 હા, આ જે ભાઈ છે એ એમના કુળદેવીને પ્રાર્થના કરે છે.
અમારા
શું પ્રાર્થના છે તમારી કુળદેવીને તમારી?
મારા ચૈતરભાઈ છૂટી જાય, લોકોનું હિત કલ્યાણ કામ કરે, એ મને ધન્યવાદ છે બસ.
સરસ. શું નામ તમારું?
ગુમાનભાઈ, હું સામરપાડાનો છું.
કુમાનભાઈ, કયા ગામના વતની છો? ડેડીયાપાડા તાલુકામાં સમગ્ર ડેડીયાપાડા તાલુકાની આદિવાસી વિસ્તારની જનમેદની ઉમટી પડી છે. શાના લઈને ઉમટી પડી છે? આજે ચૈતર વસાવાના જે ધર્મપત્ની છે વર્ષાબેન, એમના સાથે ચર્ચા કરીશું કે શું આ સમગ્ર ઘટના છે. વર્ષાબેન, આજે સમગ્ર આ લોકો આવ્યા છે, મહિલાઓ પણ મોટી સંખ્યામાં આવ્યા છે, આ યુવાઓ પણ આવ્યા છે, શાના કારણે આટલી બધી જનમેદની ઉમટી પડેલી છે?
હવે જે ભાજપ સરકાર આપણી આદિવાસી લોકોને જે કોઈ પણ યોજના હોય એ કશું મળતું નથી અને આપણા યુવાનો શિક્ષિત હોવા છતાં બેરોજગાર છે, રોડ રસ્તાઓ ખરાબ છે, આપણી શાળાઓમાં પૂરતા ટીચરો નથી. એ બધા મુદ્દાઓ લઈને આજે જે આવેદનપત્ર આપવાનું હતું એ માટે મોટી સંખ્યામાં અહીંયા લોકો હાજર રહ્યા, પરંતુ અમને પોલીસ દ્વારા અહીંયા રોકવામાં આવ્યા છે અને લોકોને અંદર જવા દેવામાં આવતા નથી. જ્યારે અત્યારે પોલીસ સ્ટેશનની અંદર ભારત સંકલ્પ યાત્રાનું એ લોકોનું સરકારી વાહન અંદર ઊભું રાખ્યું છે, એટલે કહેવામાં આવે છે કે અંદર અમારા આદિવાસી લોકો માટે જગ્યા નથી એવું કહેવામાં આવે છે અને બંને ગેટ બંધ કરી દીધા છે અને લોકોને અંદર જવા દેવામાં આવતા નથી.
વર્ષાબેન, એ ઘટના તો આપણે સમગ્ર અમે પણ નિહાળી, અમારા કેમેરાના પણ સ્ક્રીન પણ ઘણી સ્ક્રીપો ક્લિપ થઈ છે, પણ આ સમગ્ર ઘટના એવી થઈ છે કે તમે અમુક સવાલો, નારાઓ લગાવ્યા છે કે પોલીસ તેરી તાનાશાહી નહીં ચલેગી. અમને પણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી કે મીડિયાને પણ અંદર રિપોર્ટિંગ કરવા દેવામાં નહીં આવ્યું. તો આ સમગ્ર ઘટના આટલું આક્રોશ કેમ છે?
હવે આપણી આ આદિવાસી આ વધારે પબ્લિક જોઈને પછી એ લોકોને જાગૃત કરવામાં આવે છે પોલીસ તંત્રને કે કોઈ આદિવાસી વ્યક્તિને અંદર જવા દેવામાં આવશે નહીં. એવી રીતના એ લોકોનું પોલીસ તંત્ર એલર્ટ રહીને આપણા આદિવાસીઓને રોકે છે અને અંદર જવા દેવામાં નથી આવતા. તો આવેદનપત્ર આપણે હું રોડ પર આપવાના?
ચાલો, આ હતા વર્ષાબેન. વર્ષાબેન, લોકો આજે સમગ્ર કોંગ્રેસ અને સમગ્ર આદિવાસી વિસ્તારના લોકનેતાઓ અને વિસ્તારના મહિલાઓ પણ મોટી સંખ્યામાં આજે ડેડીયાપાડામાં ભેગા થયા હતા અને આવેદનપત્ર આપવા જવામાં અમુક નેતાઓને અંદર એન્ટ્રી મળેલી, અમુક નેતાઓને નથી મળી અને સમગ્ર ભીડ બધી ડેડીયાપાડા પોલીસ સ્ટેશન અને મામલતદાર ઓફિસની બહાર આજે પણ આ સમયે અત્યારે હાલ છે. અને હું પોતે પણ અંદર જવાની રિપોર્ટિંગ કરવાની કોશિશ કરી હતી. અમને પણ પોલીસ દ્વારા રોકવામાં આવેલી કે પરમિશન લઈને આવો. તો પરમિશન કોની પરમિશન? આજે મીડિયા જે દેશમાં ચોથું સ્તંભ છે, જે લોકોના અવાજ માટે મીડિયા બનેલું છે, જે મીડિયાને પણ આજે પોલીસ દ્વારા અંદર જવામાં દેવામાં નથી આવ્યો. તો હું છું દિનેશ વસાવા, નર્મદા. અમે પોલીસ અધિકારીઓ સાથે પણ ચર્ચા કરીશું કે કેમ આ મીડિયાને પણ રોકવામાં આવે છે. તો એમના સાથે અમે થોડા સમય પછી ચર્ચા કરીશું કે આ સમગ્ર ઘટના છે તો અમને કેમ અંદર જવા દેવામાં નહીં આવતો, કે જે અહીંયા પોલીસ જવાનો ઊભા હતા, જે ગવર્મેન્ટના અધિકારી છે, અમે એમની બધી રિસ્પેક્ટ કરીએ છીએ, પણ અમને પણ ધક્કો મારવામાં આવે છે. તો લોકોનો અવાજ અમે લોકો સુધી કઈ રીતે પહોંચાડીશું? આ એક બહુ મોટો સવાલ થાય છે. તો બધા પોલીસ કર્મચારીને એક ગાઈડલાઈન આપે છે ગુજરાત સરકાર, જે ગૃહ મંત્રાલયમાંથી, કે મીડિયાના રૂલ્સ રેગ્યુલેશન શું છે એ તમામ અધિકારીઓને જાણ હોવી જોઈએ.